અલકા યાજ્ઞિકે ગાયેલા અંગારે ફિલ્મના ગીત સાથે જ આજનો ફિલ્મ સંગીતનો કાર્યક્રમ સુર માધુરી અહીં સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad વડોદરા. થોડી જ વારમાં આપ સાંભળશો વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા.
हम ये सुना दे, दिल में जागी कितनी यादें, कितनी बातें, तुम सुनो तो हम ये सुना दे, दिल में जा।
Akashvani Ahmedabad Vadodara. હવે આપ ગુજરાત વિધાનસભામાં આજે થયેલી કાર્યવાહીની સમીક્ષા સાંભળશો, જેના લેખક છે હર્ષજીત જાની. ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય ચોમાસુ સત્ર ચાલી રહ્યું છે. ચોમાસુ સત્રના આજે બીજા દિવસે તારાંકિત પ્રશ્નોત્તરી ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂર સંદર્ભે પ્રધાનમંત્રી narendra modi અને ભારતીય સેનાને અભિનંદન આપતો પ્રસ્તાવ તેમજ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં અપાયેલી રાહત બદલ વડાપ્રધાન narendra modiને અભિનંદન આપતા પ્રસ્તાવને ગૃહમાં બહાલી અપાઈ હતી. આ ઉપરાંત ગુજરાત માલ અને સેવા વિધેયક અને ગુજરાત જન વિશ્વાસ વિધેયકને ગૃહમાં બહાલી અપાઈ હતી. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના બીજા દિવસનો આજે પ્રશ્નોત્તરીથી પ્રારંભ થયો હતો, જેમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી, ઉદ્યોગ, શ્રમ, રોજગાર મંત્રી, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાલ વિકાસ મંત્રી તેમજ સહકાર મંત્રીને સંલગ્ન સવાલો પૂછાયા હતા, જેમાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા રાજકોટ જિલ્લામાં પચીસ ટકા કેપિટલ ડાઉન ગોડાઉન સહાય અંગે સવાલ કરાયો હતો. તો જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા ભરૂચ જિલ્લામાં કાનૂની માપ વિજ્ઞાન તંત્ર દ્વારા વ્યાપારી એકમો સામે કરાયેલી કાર્યવાહી અંગે સવાલ કરાયો હતો. તો વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી દ્વારા તાપી જિલ્લાના હાઈ લેવલ કેનાલનું સંપાદનનું વળતર ચૂકવણી બાબતે સવાલ કર્યો હતો. દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ દ્વારા Ahmedabad જિલ્લામાં ગ્રામ પંચાયતોને પ્રાથમિક કૃષિ વિષયક ધિરાણ મંડળીઓમાં સમાવવા બાબતે સવાલ ઉઠાવ્યો હતો. જ્યારે સાબરમતીના ધારાસભ્ય હર્ષદ પટેલ દ્વારા Ahmedabad જિલ્લામાં રોજગાર મેળા અંગે, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા દ્વારા જામનગર અને દેવભૂમિ દ્વારકામાં આવેલા મોટા ડેમો અને કેનાલ સંદર્ભે, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં ખેતીવાડી વીજ લાઇનના ખુલ્લા તારને કોટેડ કરવા અંગે, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ દ્વારા નર્મદા જિલ્લામાં ખેતીવાડી વીજ લાઇનના ખુલ્લા તારને કોટેડ કરવા અંગે સવાલ કર્યા હતા. તેમજ ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ રાજ્યમાં નળ સે જળ યોજના અંતર્ગત થયેલી ગેરરીતિઓ અંગે સવાલ ઉઠાવ્યો હતો, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા પેટા સવાલ કરાયા હતા, જે અંગે સંબંધિત મંત્રીઓ દ્વારા પ્રત્યુત્તર અપાયા હતા.
પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ઉર્જામંત્રી કનુ દેસાઈએ આજે ગૃહમાં જણાવ્યું કે ખેતરો સુધી વિના વિક્ષેપ વીજ પુરવઠો પૂરો પાડવા વીજ લાઇનના ખુલ્લા તારને અદ્યતન મીડિયમ વોલ્ટેજ કવર્ડ કંડક્ટર એટલે કે એમવીસીસી કેબલ સાથે રૂપાંતરિત કરાઈ રહ્યા છે. તેમણે ઉમેર્યું કે કોટેડ વીજ લાઇનથી વીજ વિક્ષેપમાં સિત્તેરથી એંસી ટકાનો સુધારો થયો છે. વાવાઝોડા અને ખારાશવાળી હવાને કારણે વારંવાર વીજળીના તાર તૂટી પડવાની કે શોર્ટ સર્કિટ થવાની સમસ્યાઓ રહે છે, તેવા વિસ્તારોમાં પણ એમવીસીસી કેબલ નાખવામાં આવી રહ્યા છે. શ્રી દેસાઈએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષમાં સુરતમાં ચારસો બાવીસ કિલોમીટર અને નવસારીમાં બસો એકતાલીસ કિલોમીટર લાંબા ખુલ્લા તારને એમવીસીસી કેબલ સાથે બદલાયા છે. અન્ય એક પ્રશ્નના જવાબમાં જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે રાજ્યના કુલ એકાણું લાખ ઘરોને નળ જોડાણ આપવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું કે બસો ઓગણીસથી જલ જીવન મિશન નલ સે જલ યોજનાના અમલ પછી વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં છવ્વીસ લાખ ઘરોમાં નવા નળ જોડાણ અપાયા છે. શ્રી બાવળિયાએ જણાવ્યું કે ગ્રામીણ વિસ્તારોમાં નળ જોડાણ માટે કુલ ખર્ચના દસ ટકા લોકફાળા રૂપે એકત્ર કરવામાં આવતા, પરંતુ ભૌગોલિક સ્થિતિને કારણે બાકી રહેલા ખાસ કરીને આદિજાતિ વિસ્તારો માટે દસ ટકા લોકફાળો રાજ્ય સરકારે ભોગવીને આ કામગીરી કરી છે. કૃષિ વિષયક ધિરાણ મંડળીઓ વિશે પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે સહકારી સંસ્થાઓને વધુ મજબૂત બનાવવા કુલ ચોપન ઇનિશિએટ અને પેક્સને આર્થિક રીતે મજબૂત બનાવવા ચૌદ પહેલ શરૂ કરાઈ છે. Ahmedabad જિલ્લાની પ્રાથમિક કૃષિ વિષયક સેવા સહકારી મંડળીઓમાં ચારસો તોતેર પેક્સમાં મોડલ બાયલોઝ, ચારસો અડતાલીસ પેક્સને કમ્પ્યુટરાઇઝેશન અને એકસો સાઠ પેક્સમાં સીએસસી સેન્ટર જેવી પહેલ શરૂ કરવામાં આવી. રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં પાંત્રીસ નવી ઉદ્વહન સિંચાઈ યોજના થકી સોનગઢ અને વ્યારા તાલુકાના અઠ્યાવીસ ગામોના આઠ હજાર સાતસો એકસઠ હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. તેમણે ઉમેર્યું કે સોનગઢ ઉદ્વહન સિંચાઈ યોજનાથી કુલ ચોપન ગામોની ચોવીસ હજાર ચારસો પચાસ એકર જમીન તથા પાંચ હજાર સાતસો કુટુંબો સિંચાઈનો લાભ મેળવે છે. રોજગાર મેળા વિશે ગૃહમાં માહિતી આપતા શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે Ahmedabad જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં કુલ એકસો ઓગણીસ રોજગાર મેળાઓ થકી વીસ હજારથી વધુ યુવાઓને રોજગારી મળી છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રજૂ કરાયેલા ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાન narendra modi અને ભારતીય સેનાને અભિનંદન પાઠવતો પ્રસ્તાવ વિધાનગૃહમાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. આ પ્રસ્તાવને રજૂ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઓપરેશન સિંદૂરની સફળતાને પગલે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ અને વિશ્વના અનેક દેશોએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સક્ષમ નેતૃત્વની જે પ્રશંસા કરી છે તેમાં ગુજરાત વિધાનસભા પણ પોતાનો સુર પુરાવે છે.
મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આપણી સેનાએ પાર પાડેલું આ ઓપરેશન સિંદૂર માત્ર સૈન્ય કાર્યવાહી નથી, પરંતુ ત્રાસવાદ, આતંકવાદ સામેના દાયકાઓના લાંબા સંઘર્ષ અને વડાપ્રધાનની આતંકવાદ સામેની ઝીરો ટોલરન્સની નીતિમાં નિર્ણાયક અને ઐતિહાસિક મોડ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશની સુરક્ષા અને જનજનની રક્ષાને પણ પ્રધાનમંત્રીએ એટલી જ અહેમિયત આપીને એ માટે પણ અનેક ઐતિહાસિક અને હિંમતપૂર્વકના પગલાઓ ભર્યા છે. ઓપરેશન સિંદૂર પણ આવું જ એક ઐતિહાસિક કદમ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પોલિટિકલ will હોય અને નેશનલ સિક્યુરિટી, રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના હોય તો દેશ વિરુદ્ધની કોઈપણ નાપાક હરકતોનો જડબાતોડ જવાબ આપી શકાય તે પ્રધાનમંત્રીએ નેતૃત્વએ પુરવાર કર્યું છે. મુખ્યમંત્રી દ્વારા રજૂ કરાયેલા આ પ્રસ્તાવ અંગે ભાજપ કોંગ્રેસના ધારાસભ્યો સંગીતા પાટીલ, શૈલેષ પરમાર, પૂર્ણેશ મોદી, જગદીશ પંચાલ અને હર્ષ સંઘવીએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ આ પ્રસ્તાવને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. ત્યારબાદ નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં અપાયેલી રાહત બદલ પ્રધાનમંત્રી narendra modiને અભિનંદન આપતા પ્રસ્તાવને પણ ગૃહમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસ્તાવ સંદર્ભે ભાજપ કોંગ્રેસના ધારાસભ્યો ડોક્ટર કિરીટ પટેલ, પ્રકાશ વરમોરા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, વિજય પટેલ સહિતના ધારાસભ્યોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ આ પ્રસ્તાવને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. ત્યારબાદ ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ગુજરાત જનવિશ્વાસ વિધેયકને ગૃહમાં રજૂ કરાયું હતું, જે અંગે ભાજપ, કોંગ્રેસ અને આપના ધારાસભ્યો ડોક્ટર કિરીટ પટેલ, મહેશ કસવા, કેશાજી ચૌહાણ વગેરે પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા હતા. ત્યારબાદ આ વિધેયકને બહાલી આપવામાં આવી હતી. હમણાં જ આપ ગુજરાત વિધાનસભામાં આજે થયેલી કાર્યવાહીની સમીક્ષા સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા હર્ષજીત જાની. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણી Ahmedabad વડોદરા પ્રસ્તુત છે.